ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ 23મી ઓગસ્ટ, શનિવાર. માથીના શુભ સંદેશમાંથી પાઠ, 23મો અધ્યાય, કલમ 1થી 12 સુધી. પછી ઈસુએ લોકોને અને પોતાના શિષ્યોને ઉદ્દેશીને કહ્યું, શાસ્ત્રીઓ અને ફરોશીઓ મોશેના આસન ઉપર બેઠા છે, એટલે એ લોકો કહે તે પ્રમાણે તમે કરજો અને ચાલજો. પણ એ લોકો કરે તે પ્રમાણે કરશો નહીં, કારણ એ લોકો કહે છે કાંઈ અને કરે છે કાંઈ. તેઓ તો કમર તોડી નાખે એવા બોજાની ગાંસડીઓ બાંધીને બીજાની ખાંધ ઉપર લાદે છે, પણ એ ઉઠાવવા માટે પોતે એક આંગળી સુદ્ધા હલાવવા તૈયાર નથી. તેઓ જે કાંઈ કરે છે તે દેખાડા માટે જ કરે છે. તેઓ શાસ્ત્ર વચનોના મોટા મોટા તાવીજો રાખે છે અને વસ્ત્રોની ઝૂલ પણ મોટી રાખે છે. ભોજન સમારંભોમાં મુખ્ય સ્થાન અને સભાગૃહોમાં આગલી બેઠક તેમને ગમે છે. રસ્તે ઘાટે લોકો વંદન કરે અને ગુરુજી ગુરુજી કહે તેવું તેઓ ઈચ્છે છે. પણ તમે પોતાને ગુરુજી કહેવડાવશો નહીં, કારણ તમારે એક જ ગુરુ છે અને એ તમે બધા ભાઈઓ છો. પૃથ્વી ઉપર કોઈ પણ માણસને પિતા કહેશો નહીં, કારણ તમારે એક જ પિતા છે અને તે પરમ પિતા છે. તેમ તમે પોતાને આચાર્ય પણ કહેવડાવશો નહીં, કારણ તમારે એક જ આચાર્ય છે અને તે ખ્રિસ્ત. તમારામાં જે સૌથી મોટો હોય તે તમારો સેવક હોય, કારણ જે કોઈ પોતાને મોટો કરશે તેને નાનો કરવામાં આવશે અને જે કોઈ પોતાને નાનો કરશે તેને મોટો કરવામાં આવશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુની જય વાલા ધર્મજનો. એવું કહેવાય છે કે આપણે જ્યારે પ્રભુ તરફ એક પગલું ભરીએ છીએ ને, તો પ્રભુ બે પગલા આપણી તરફ ભરે છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં આપણે ગઈકાલનો શાસ્ત્રપાઠ જો તમે સાંભળ્યો હોય તો નાઓમી અને રૂથ આપણે સાંભળ્યું હતું કે રૂથ એક એવી સ્ત્રી, વિધવા સ્ત્રી કહે છે કે તમારા લોકો મારા લોકો, તમારો ભગવાન મારો ભગવાન, તમે જ્યાં જશો ત્યાં હું રહીશ. પોતાનું બલિદાન આપવા તૈયાર થાય છે. અને એટલા માટે જ્યારે આ વ્યક્તિ બલિદાન આપવા તૈયાર થાય છે, પ્રભુ આશીર્વાદ આપે છે, ઢગલો આશીર્વાદ આપે છે. બોઆઝ સાથે એના લગ્ન થાય છે અને એ લગ્ન થયા પછી એને પતિ તો મળે છે, પણ સાથે સાથે એ સ્ત્રી જે વિધવા હતી એને પતિ મળે છે, એનો ઘર સંસાર આગળ વધે છે અને એને દાવીદ નામનો દીકરો મળે છે, જેના તરફથી ઈસુની વંશાવળી આગળ આપણે જાણીએ છીએ કે દાવીદથી વંશાવળી આગળ વધે છે અને પ્રભુ ઈસુ એના તરફ આગળ આવે છે.
એ જ વસ્તુ આપણે સાંભળીએ છીએ આજના સંતના જીવનમાં. લીમાના સંત રોઝા, મેં એક ડોક્યુમેન્ટરી ફિલ્મ બનાવી હતી, અવિનશ્વર સંતો, એટલે કે એવા સંતો કે જેઓ મૃત્યુ પામ્યા હોય અને ત્યાર પછી પણ એમના શરીર ન કોહવાયા હોય. આજના સંત લીમાના સંત રોઝા એ એવા જ એક સંત છે કે જેમનું શરીર કોહવાયું તો નથી જ, પણ સાથે સાથે એમના શરીર બાજુ તમે જો કબર બાજુ જાઓ તો એક સુગંધ આવે છે. એમને પ્રભુએ સુંદરતા આપી હતી, શારીરિક તો ખરી જ, પણ એમણે જે પ્રભુએ સુંદરતા આપી હતી એમણે પોતાનું હૃદય, પોતાનું જીવન લોકોના હૃદય પલટા માટે, લોકોના જીવનમાં પરિવર્તન આવે એ માટે સમર્પિત કર્યું. એમણે પોતે ઘણા બીજા લોકોના દુઃખો લીધા, પોતે ઉપવાસ કર્યા બીજાના પાપો માટે, અને એટલા માટે પ્રભુએ એને અત્યારે પણ આશીર્વાદ આપ્યા છે. આજે વિશેષ કરીને આજના શુભ સંદેશ જોવા જઈએ તો પ્રભુ ઈસુ કંઈ કહી રહ્યા છે ફરોશીઓને. પણ ફરોશીઓ ક્યાંથી આવે છે? ફરોશીઓ મોશેના સમયથી ત્યાંથી આવે છે. મોશેથી યહોશુઆ, યહોશુઆથી આવે છે કાજીઓ, કાજીઓથી પૈગંબરો અને પૈગંબરોથી આવે છે ફરોશીઓ. આખી લીનિએજ છે. પ્રભુ એમને વખોડતા નથી, એમના જીવનને વખોડે છે. એ કહે છે એ જ પ્રમાણે ઘણીવાર આપણે પ્રભુના રસ્તે ચાલતા હોઈએ ત્યારે કોઈક ને કોઈક વાર કોઈક ઓથોરિટી પર આવેલું હોય, કોઈ ધાર્મિક વ્યક્તિ હોય, એનું જીવન આપણને ગમતું ના હોય ત્યારે આપણી શ્રદ્ધાને ઠેસ પહોંચે છે. ત્યારે આજના પ્રભુ શાસ્ત્રપાઠ દ્વારા આપણને કહી રહ્યા છે, તમે તમારું ધ્યાન મારા તરફ રાખો અને તમારી શ્રદ્ધાને વિચલિત ના થવા દો, મજબૂત રાખો. જેવી શ્રદ્ધા રૂથે રાખી હતી, જેવી શ્રદ્ધા લીમાના સંત રોઝાએ રાખી હતી. ઈસુની જય.